સમગ્ર કચ્છ જિલ્લામાં ધોમ ધખતા તાપથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ખાસ કરીને ઉનાળાના પ્રારંભ સાથે તાપમાનનો પારો સતત ઊંચો જઈ રહ્યો છે અને બપોરના સમયે રસ્તાઓ સુમસામ નજરે પડે છે. હવામાન વિભાગ દ્વારા હજુ પણ બે દિવસ તાપમાનનો પારો ઊંચો રહેવાની જાહેરાત કરવામાં આવી છે. દરમિયાન ભુજના જાગૃત નાગરિક ભરત સંઘવીએ ગરમી ખૂબ જ વધી હોવાનું જણાવીને લોકોને સાવચેત રહેવા જણાવ્યું હતું.
હાલ અત્યારે કચ્છની અંદર ભુજના પાટનગરમાં આપણે ઊભા છીએ. આજે ભુજની અંદર બેતાલીસ ડિગ્રી ગરમી છે. ચારે બાજુ જુઓ તમે, લોકો આ ગરમીથી ત્રાહિમામ પોકારી ગયા છે. ક્યાંક શેરડીનો રસ પીતા હોય છે, ક્યાંક લીંબુ પાણી પીતા હોય છે અને રસ્તા સુનકાર પડ્યા હોય છે, જે બિનજરૂરી રીતે કોઈ નીકળતા નથી અને નીકળવું પણ ન જોઈએ. આજે તમે મને જોઈ રહ્યા છો કે હું પણ મોઢામાં રૂમાલ બાંધીને કામ હતું તો નીકળ્યો છું અને બાકી અત્યારે આ ત્રણ દિવસ તો નીકળવા જેવું નથી. ને ખાસ કરીને તંત્રએ પણ થોડી થોડી વ્યવસ્થા ગોઠવવી જોઈએ. ક્યાંક પાણીના પરબ ચાલુ કરાવવો જોઈએ, કોઈક અલગ અલગ જગ્યાએ લોકોને બેસવા માટેની પણ વ્યવસ્થા સારી હોવી જોઈએ. અને આ ગરમીની અંદર હું આપણી ચેનલના માધ્યમ દ્વારા લોકોને પણ વિનંતી કરું છું, હજી ત્રણ દિવસ ગરમી રહેવાની છે તો આપ બિનજરૂરી ન નીકળો ઘરની બહાર અને ક્યારે નીકળવું પડે તો મોઢામાં એકદમ બાંધીને નીકળો. દર અડધી અડધી કલાકે પાણી જેવું પીઓ, જેથી કરીને તમારું શરીર સારું રહે, તમારો પરિવાર સારો રહે અને બિનજરૂરી રીતે નીકળવાનું ટાળો એવી હું આપને ખાસ વિનંતી કરું છું. હા, હા, બિલકુલ સાચી વાત છે. અત્યારે ભુજની બજારો તમે જો કે આ ગરમીમાં કોણ આવે લેવા? કાળઝાળ ગરમીમાં તમે જો તો વેપારી એટલા સુનકાર થઈને બેઠા છે, એને દુકાન ખોલીને બેસવું પડે છે, નો ડાઉટ, પણ બજારો સાવ શાંત પડી છે. બપોરના સાડા દસ અગિયાર વાગ્યા પછી બજારમાં જાઓ ને છ વાગ્યા સુધી કોઈ પબ્લિક નથી દેખાતી. ખાસ કોઈ ઇમરજન્સી હોય તો લેવા આવતા હોય, બાકી કોઈ આજે બજારની અંદર પબ્લિક જોવા નથી મળતી. અને આ ગરમી ત્રાસદાયક ગરમી ચાલુ થઈ રહી છે. આજે બેતાલીસ ડિગ્રી છે, કાલે બેતાલીસ સાડી બેતાલીસ પણ થઈ શકે એવી ગરમી છે. તો કોઈ બિનજરૂરી રીતે ન નીકળે એવી હું ખાસ સૂચન આપું છું.